હજુ તો ભૂક્કા કાઢે એવો વરસાદ તૈયાર છે. ગુજરાતમાં મેઘરાજાનો કહેર યથાવત છે. અનેક શહેરો, ગલી મોહલ્લા, બજારો બેટ બન્યા છે. ક્યાંક ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ છે. ધરતીપુત્રો ચિંતિત છે. હવામાન વિભાગ અને અંબાલાલ કાકાને જે આગાહી છે ભૂક્કા કાઢે તેવી છે. ત્યારે જુઓ આગાહીમાં આજે શું થવાનું છે, આગામી 7 દિવસ માટે પણ આગાહીને શું થવાનું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ. ખેડા જિલ્લાનું નડિયાદ શહેર આજે પાણીમાં ડૂબી ગયું છે. રબારીવાડ, બીકેબી રોડ અને શ્રેયસ કરનારા વિસ્તારમાં ભરાયેલા પાણીએ વાહન ચાલકો, રહેવાસીઓની મુશ્કેલીમાં વધારો કર્યો છે.
અત્યાર સુધીમાં નડિયાદમાં 3 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આપણે છીએ હાલ અત્યારે નડિયાદમાં. નડિયાદમાં આપ જોઈ શકો છો કે જે આ વિઠ્ઠલ કન્યા વિદ્યાલય રોડ છે, જે સંતરામ મંદિરની પાછળ આવેલો છે, ત્યાં અત્યારે ઘૂંટણસમા પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. જો વાત કરવામાં આવે તો જે રીતે નડિયાદના જે નીચાણવાળા વિસ્તારો છે, રબારીવાડ, દેસાઈ વગો, માઈ મંદિર ગરનાળું, શ્રેયસ ગરનાળું અને ખોડિયાર માતા ગરનાળા સહિત જે આ વીકેવી રોડ છે, ત્યાં પણ હાલ અત્યારે જે પાણી ભરાવાની શરૂઆત થઈ ગયું છે.
તો આણંદ શહેરમાં પણ હાલત કંઈક અલગ નથી. 100 ફૂટ રોડ, લક્ષ્મી ચાર રસ્તા અને લોટિયા ભાગોળમાં જળબંબાકારની સ્થિતિએ લોકોને પરેશાન કર્યા છે.
હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું તે દ્રશ્યો આણંદ શહેરના 100 ફૂટ રોડના ઇન્દિરા સ્ટેચ્યુ પાસેના છે. અહીંયા જે દ્રશ્યો દેખાય છે કે જાણે રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. અહીંયા જે ફળની લારીઓવાળા ઊભા છે એમની અડધી લારીઓ ડૂબી ગઈ છે.
અમરેલીના જાફરાબાદમાં દરિયામાં 8 ખલાસીઓ લાપતા થયા છે. પીપાવાવ કોસ્ટગાર્ડની ટીમ શોધખોળમાં લાગી છે, પરંતુ હજુ સુધી કોઈ સફળતા નથી મળી. હવે સ્થાનિક માછીમારો પોતાના સાથીઓને શોધવા 10 બોટ સાથે મધદરિયે રવાના થયા છે. અરવલ્લીમાં અન્નદાતા પર આફત બનીને વરસાદ વરસ્યો છે. મગફળી સહિતના પાકોને ભારે નુકસાન થયું છે. ખેતરોમાં ભરાયેલા પાણીએ ખેડૂતોની ચિંતા વધારી છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ માટે ભારે વરસાદની આગાહી કરી છે. સુરત, તાપી, નવસારીમાં રેડ એલર્ટ છે, જ્યારે પંચમહાલ, અરવલ્લી, ખેડા, ભરૂચ, ડાંગ, વલસાડમાં ઓરેન્જ એલર્ટ છે. અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરામાં યલો એલર્ટ છે અને માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે.
gujarat रीजन में आज heavy to very heavy with isolated extremely heavy rainfall का वार्निंग दिया गया है रेड कलर के साथ। इसमें जो extremely isolated heavy rainfall district cover हो रहा है, नवसारी, सूरत और Tapi district. Heavy to very heavy isolated places में ऑरेंज वार्निंग के साथ दिया गया है जो डिस्ट्रिक्ट, ये है आपका दमन, दादरा नगर हवेली, नर्मदा, वलसाड, Then Panchmahal, Aravalli, Kheda, Dang और भरूच के लिए दिया गया है। और हेवी रेनफॉल वार्निंग दिया गया है सबरकांठा, गांधीनगर, अहमदाबाद, आनंद, दाहोद, वडोदरा, छोटा उदयपुर के लिए।
હવામાન વિભાગની સાથે આગાહીકાર અંબાલાલ પટેલે પણ 30 અને 31મી ઓગસ્ટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે.
તારીખ 30 ઓગસ્ટ, 31 ઓગસ્ટમાં પણ ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ સપ્ટેમ્બરથી શરૂઆત સુધીમાં વરસાદ રહ્યા પછી પણ તારીખ 3થી 10 સપ્ટેમ્બરમાં રાજ્યના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
ગુજરાતમાં મેઘરાજાનો આ કહેર આગળ પણ ચાલુ રહે તેવી શક્યતાઓ છે. લોકોને સાવચેત રહેવા અને સરકારી સૂચનાઓનું પાલન કરવાની અપીલ પણ કરાઈ છે. Bureau report, Zee media.